Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 6માં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર 6ની અંદર સામાજિક વિજ્ઞાનનો પાઠ નંબર 13 છે, ભારત ભૂપૃષ્ઠ આબોહવા વનસ્પતિ અને વન્યજીવન, જેના પાઠનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા આવેલા હોય તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. મિત્રો, પાઠ નંબર જે 13 આપેલો છે તેની અંદર સ્વાધ્યાયન પોથીના પ્રશ્ન નંબર 1ની વાત કરીશું. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અહીંયા જે બોક્સ આપેલું છે તેમાં લખવાનો છે. પહેલો પ્રશ્ન છે, ભારતનું કુલ ક્ષેત્રફળ કેટલા ચોરસ કિલોમીટર છે? તો અહીંયા આપણો જવાબ આવશે 32.8 લાખ ચોરસ કિલોમીટર. તો અહીંયા જે બોક્સ આપેલું છે તેમાં આપણે એ લખીશું. બીજો પ્રશ્ન છે, નીચેના પૈકી કઈ નદી હિમાલયમાંથી નીકળતી નથી? તો અહીંયા મિત્રો આપણો જવાબ આવશે ડી, કૃષ્ણા નદી. 3, નર્મદા અને તાપી નદીઓ કોને મળે છે? તો મિત્રો જવાબ આવશે અરબ સાગરને. 4, લક્ષદ્વીપ ટાપુઓ ક્યાં આવેલા છે? તો જવાબ આવશે ડી, અરબ સાગરમાં. 5, ભારતમાં ઉનાળો કયા મહિના દરમિયાન હોય છે? તો માર્ચથી ને મે મહિના દરમિયાન. 6, ભારતની આબોહવા કેવા પ્રકારની આબોહવા છે? તો મોસમી આબોહવા. 7, નીચેનામાંથી કયા પ્રદેશમાં ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો જોવા મળે છે? તો જવાબ આવશે અંદમાન અને નિકોબાર ટાપુઓ. 8, દેવદાર, ચીડ અને પાઇન કયા પ્રકારના જંગલોના વૃક્ષો છે? તો આપણો જવાબ આવશે એ, પર્વતીય વૃક્ષો. 9, ગુજરાતમાં ઘુડખર પ્રાણી કયા વિસ્તારમાં જોવા મળે છે? તો જવાબ આવશે આપણો બી, કચ્છ વિસ્તારમાં. 10, ભારતના કયા રાજ્યોના સમુદ્ર કિનારે સમુદ્રના કાચબા ઈંડા મૂકવા આવે છે? તો જવાબ આવશે ગુજરાત અને ઓડિશા. 11, નીચેનામાંથી કઈ ઋતુમાં ફ્લેમિંગો જેવા સ્થળાંતર કરનારા પક્ષીઓ ઉત્તરના ઠંડા પ્રદેશોમાંથી ઓરિસ્સાના ચિલ્કા તળાવમાં ઉડીને આવે છે? તો આપણો જવાબ આવશે સી, શિયાળામાં. 12, ઉનાળુ વેકેશનમાં મારે એવી જગ્યાએ જવું છે જ્યાં દરિયો હોય, તો હું નીચેનામાંથી કયા રાજ્યની મુલાકાત લઈશ? તો આપણો જવાબ આવશે તમિલનાડુની. પ્રશ્ન 2 છે એનો અ છે, યોગ્ય શબ્દ વડે નીચેની ખાલી જગ્યા પૂર્ણ કરો. જેમાં પહેલી ખાલી જગ્યા છે, ભારતની ઉત્તર દક્ષિણ લંબાઈ આશરે ખાલી જગ્યા કિલોમીટર છે, તો 3214. બીજું, દક્ષિણ ખાલી જગ્યાનો ઉચ્ચ પ્રદેશનો આકાર ઊંધા ત્રિકોણ જેવો છે, તો દખણનો. ત્રીજું, ભારતમાં ખાલી જગ્યાની ઋતુ દરમિયાન દિવસો ટૂંકા હોય છે, તો શિયાળાની ઋતુ. 4, ગંગા નદીના મુખ ત્રિકોણ પ્રદેશમાં ખાલી જગ્યા નામના વૃક્ષો થાય છે, તો સુંદરી. 5, જૈવ આરક્ષિત ક્ષેત્રની રચનામાં ખાલી જગ્યા માપદંડો મુજબ કરવામાં આવે છે, તો મિત્રો આંતરરાષ્ટ્રીય માપદંડો મુજબ કરવામાં આવે છે. હવે આપણે જોઈશું બી, મને ઓળખો, જેમાં પહેલું છે, હું ભારત દેશનું રાષ્ટ્રીય પ્રાણી છું. જવાબ આવશે વાઘ. બીજો પ્રશ્ન, એક સિંગી ભારતીય ગેંડા મારા જંગલમાં જોવા મળે છે. જવાબ આવશે અસમ. ત્રીજું, હું વિશ્વનો સૌથી ઊંચું શિખર છું. જવાબ આવશે માઉન્ટ એવરેસ્ટ. 4, હું સમગ્ર વિશ્વમાં માત્ર ગુજરાતના ગીરના જંગલોમાં જોવા મળું છું. તો જવાબ આવશે સિંહો. હવે સી છે, નીચેના દરેક વિધાનના ખોટા શબ્દ પર ચેકો મારી વિધાન ખરું બનાવો. મિત્રો, અહીંયા પહેલું છે, કાવેરી કૃષ્ણા નદી ત્રિકોણ પ્રદેશ બનાવ્યો છે. તો મિત્રો, અહીંયા વિકલ્પ છે એ સાચો લખવાનો છે. તો મિત્રો, જવાબ આવશે કાવેરી નદી. બીજું, ભારતના ચોમાસું વરસાદની ઋતુ છે, શિયાળો ચેકી દઈશું. ત્રીજું, મોર ભારતનું રાષ્ટ્રીય પક્ષી છે, સુરખાબ ચેકી દઈશું. ચોથું, અભયારણ્ય પાલતુ પશુઓની મંજૂરી બાદ ચરાવવાની છૂટ હોય છે, રાષ્ટ્રીય ઉદ્યાન ચેકી દઈશું. 5, આબોહવાના આધારે જ વનસ્પતિના પ્રકાર પાડવામાં આવે છે, જમીન ચેકી દઈશું. પ્રશ્ન 3 મિત્રો અ છે, નીચેના પ્રશ્નના ઉત્તર એક બે વાક્યમાં લખો. અહીંયા પહેલું છે, હિમાલયની દક્ષિણે આવેલ મેદાન કઈ કઈ નદીઓ બનાવ્યું છે? તો મિત્રો, હિમાલયની દક્ષિણે આવેલ મેદાન ગંગા, સતલુજ, યમુના, બ્રહ્મપુત્રા અને તેની શાખા નદીઓએ બનાવ્યું છે. બીજું, ગુજરાતમાં યાયાવર પક્ષીઓ કયા કયા સ્થળે આવે છે? તો મિત્રો, ગુજરાતમાં યાયાવર પક્ષીઓ છે એ નળ સરોવર, ખીજડીયા, થોળ અને છારીઢંઢ સ્થળે આવે છે. ત્રીજું છે, ભારતની પૂર્વ પશ્ચિમ પહોળાઈ કેટલા કિલોમીટરની છે? તો જવાબ આવશે 2933 કિલોમીટરની. 4, સુંદરવન નામનો વિશાળ મુખ ત્રિકોણ પ્રદેશ કઈ નદીઓને બનાવ્યો છે? તો અહીંયા મિત્રો આવશે જવાબ ગંગા અને બ્રહ્મપુત્રા નદીઓએ. 5, આબોહવા કોને કહે છે? વિદ્યાર્થી મિત્રો, કોઈપણ સ્થળમાં હવામાનના તત્વોની આશરે 30 વર્ષની સરેરાશ પરિસ્થિતિને આબોહવા કહે છે. 6, ગુજરાતમાં વરસાદનું પ્રમાણ સાથી ઓછું છે. તો મિત્રો, ગુજરાતમાં મોટા મોટા પર્વતો નથી. ગુજરાતના માર્ગમાં પવનો ન આવવાથી વરસાદનું પ્રમાણ ઓછું છે. 7, ભારતમાં ઉષ્ણકટિબંધીય પાનખર જંગલોમાં કયા કયા વૃક્ષો જોવા મળે છે? તો મિત્રો, જવાબ છે, ભારતમાં ઉષ્ણકટિબંધીય પાનખર જંગલોમાં સાગ, સાલ, સીસમ, વાંસ, મહુડો, લીમડો વગેરે વૃક્ષો જોવા મળે છે. 8, ચેરનું લાકડું કઈ રીતે ઉપયોગી છે? તો મિત્રો, ચેરનું લાકડું છે એ બળતણ તરીકે ઉપયોગી થાય છે. 9, આપણા દેશના જંગલોમાં કયા કયા વન્યજીવો વસે છે? તો મિત્રો, આપણા દેશના જંગલોમાં સસ્તન વર્ગના પ્રાણીઓ, વિવિધ પક્ષીઓ, જળચરો, ઉભયજીવીઓ, કીટકો, બરાબર વગેરે કીટકો વગેરે મિત્રો વન્યજીવો વસે છે. 10, તમારો મિત્ર રાજસ્થાનથી આવ્યો છે. તમે આપણા રાજ્યમાં તેની કયા કયા અભયારણ્યોની મુલાકાત લઈ આવશો? તો મિત્રો, મારો મિત્ર રાજસ્થાનથી આવ્યો છે તો હું મારા મિત્રો સાથે બાલારામ એટલે કે જેસોર રીંછ અભયારણ્ય, નળસરોવર પક્ષી અભયારણ્ય વગેરે મુલાકાત લઈશ. બી, બંધ બેસતા જોડકા રચો. મિત્રો, અહીંયા પહેલું છે એક સિંગી ભારતીય ગેંડા, તો આવશે જવાબ અસમમાં આવેલું છે. 2, સમુદ્રના કાચબા, ઓડિશાનો સમુદ્ર કિનારો. 3, યાયાવર પક્ષીઓ, નળ સરોવર, એશિયાઈ સિંહ, ગીરના જંગલો, હાથીઓ, તો જવાબ આવશે કેરળ અને કર્ણાટક.
પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખવાના છે, જેમાં પહેલું છે જંગલોના આર્થિક ફાયદાઓ જણાવો. તો મિત્રો, જંગલો આપણને ઘણી રીતે ઉપયોગી છે. જંગલની મુખ્ય પેદાશ લાકડું છે. જંગલોમાંથી સાગ, સાલ અને સીસમ જેવા મજબૂત અને ટકાઉ ઇમારતી લાકડા મળે છે. તો જંગલોમાંથી બાવળ અને ખેર જેવા વૃક્ષોનું લાકડું બળતણ તરીકે વપરાય છે. જંગલોની વિવિધ પ્રકારની વનસ્પતિ ઔષધીય તરીકે વપરાય છે. જંગલોમાંથી મધ, ફળ, ગુંદર વગેરે મળે છે, જેના દ્વારા નાના નાના લોકોને પણ રોજગારી મળે છે. બીજો પ્રશ્ન છે મિત્રો, જંગલોના પર્યાવરણીય ફાયદા જણાવો. મિત્રો, જંગલો હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ જેવા હાનિકારક વાયુનું શોષણ કરી ત્રણદાયક ઓક્સિજન વાયુ, પ્રાણદાયક મિત્રો ઓક્સિજન વાયુ આપે છે. આ રીતે વાતાવરણને શુદ્ધ રાખે છે અને ઓક્સિજનનું પ્રમાણ જાળવી રાખે છે. જંગલો વાતાવરણને ઠંડુ રાખી વરસાદ લાવવામાં ઉપયોગી છે. જંગલો પવન અને વરસાદ થતું જમીનનું ધોવાણ અટકાવે છે. જંગલો વન્યજીવોને કુદરતી રહેઠાણ પૂરું પાડે છે. કેટલાય પશુ પક્ષીઓનું આશ્રય સ્થાન જંગલો છે. ત્રીજો પ્રશ્ન છે, જૈવ આરક્ષિત ક્ષેત્ર એટલે શું? મિત્રો, જૈવ આરક્ષિત ક્ષેત્રની રચના આંતરરાષ્ટ્રીય માપદંડો મુજબ કરવામાં આવેલ છે. અહીં બહારની બધી જ માનવ પ્રવૃત્તિઓ પર સંપૂર્ણ પ્રતિબંધ હોય છે. ગુજરાતમાં કચ્છનું આંશિક ક્ષેત્ર અને નીલગિરી જૈવ આરક્ષિત ક્ષેત્રો છે. 4, ઉષ્ણકટિબંધીય પાનખર જંગલોની મુખ્ય વિશેષતા કઈ છે? તો મિત્રો, ઉષ્ણકટિબંધીય પાનખર જંગલોના વૃક્ષો પાનખર ઋતુમાં 6થી 8 મહિના 8 અઠવાડિયા દરમિયાન પોતાના બધા જ પાંદડા ખેરવી નાખે છે અને આ તેમની વિશેષતા છે. 5, ભારતમાં ભરતીના જંગલો મેંગ્રોવ ક્યાં આવેલા છે? તો મિત્રો, ભારતમાં ભરતીના જંગલો પશ્ચિમ બંગાળમાં ગંગા અને બ્રહ્મપુત્રા નદીઓએ બનાવેલા મુખ્ય ત્રિકોણ પ્રદેશમાં તેમજ ગુજરાતના તથા અંદમાન નિકોબાર ટાપુઓના દરિયા કિનારે આવેલા છે. પ્રશ્ન 5માં મિત્રો પારિભાષિક શબ્દોની સમજૂતી આપવાની છે, જેમાં પહેલું છે વન્યજીવો. વિદ્યાર્થી મિત્રો, મનુષ્ય પર આધાર રાખ્યા વિના કુદરતમાં સ્વતંત્ર રીતે જીવતા પ્રાણીઓને વન્યજીવ કહેવાય છે. બીજું છે અભયારણ્ય. જેમનામાંથી વિનાશનો જોખમ હોય એવા વન્યજીવોના સંરક્ષણ અને સંવર્ધન માટે સુરક્ષિત કરાયેલો વિસ્તાર. જે વિસ્તારમાં પ્રાણીઓ સુરક્ષિત રીતે હરીફરી શકતા હોય, તેમના શિકાર પર પ્રતિબંધ હોય, તેમના માટે મુક્ત વાતાવરણ હોય એવો વિસ્તાર એટલે અભયારણ્ય. ત્રીજું છે રાષ્ટ્રીય ઉદ્યાન. રાષ્ટ્રીય ઉદ્યાન એટલે કુદરતી વનસ્પતિ, વન્યજીવો, કુદરતી સૌંદર્યના સ્થળો તેમજ રાષ્ટ્રીય મહત્વના સ્થળોની જાળવણી માટેનો સુરક્ષિત વિસ્તાર. ચોથું છે યાયાવર પક્ષીઓ. ઠંડીથી બચવા અને ખોરાકની શોધ માટે પ્રવાસન કરતા પક્ષીઓને યાયાવર પક્ષીઓ કહેવાય છે. યાયાવર પક્ષીઓ એટલે ભટકતા પક્ષીઓ. શિયાળામાં ઝાડ પલાવી જેવા ક્ષેત્રોમાં દૂર દૂરથી આ પક્ષીઓ આવે છે. પાંચમું છે પાનખર ઋતુ. જે ઋતુમાં વનસ્પતિના પાંદડા ખરી જાય તેને પાનખર ઋતુ કહેવાય છે. આપણે ત્યાં મહા અને ફાગણ માસ દરમિયાન વૃક્ષો પોતાના પાંદડા ખેરવી નાખે છે.
પ્રશ્ન મિત્રો 6 જોઈશું, ટૂંકનોંધ લખવાની છે, જેમાં પહેલી ટૂંકનોંધ છે ભારતની આબોહવા અને ઋતુઓ. તો મિત્રો, વાતાવરણમાં થતા રોજિંદા ફેરફારને હવામાન કહે છે. વાતાવરણની ટૂંકા ગાળાની પરિસ્થિતિ એટલે હવામાન અને આશરે 35 વર્ષની વાતાવરણીય પરિસ્થિતિ એટલે મિત્રો આબોહવા થાય. ભારતમાં મુખ્યત્વે નીચે મુજબની ઋતુ અનુભવાય છે, જેમાં શિયાળો, જેમાં ઠંડી અનુભવાય, ઉનાળો છે મિત્રો ગરમી અનુભવાય, માર્ચથી મે માસ દરમિયાન હોય, ચોમાસામાં મિત્રો વરસાદ આવે, નૈઋત્યના દિશામાંથી આવતા ભેજવાળા પવન વરસાદ આવે છે. જૂનથી ઓગસ્ટ માસ દરમિયાન મિત્રો ચોમાસું ભારતમાં અનુભવાય છે. ચોથું છે પાછા ફરતા મોસમી પવનોની ઋતુ, જે ઓક્ટોબરથી નવેમ્બર બે માસ દરમિયાન પાછા ફરતા મોસમી પવનોની ઋતુ મિત્રો અનુભવાય છે, જે શરદ ઋતુ કહેવાય છે. પ્રશ્ન 7 જોઈશું. નીચેના શબ્દ ચોરસમાંથી કેટલાક પર્વતો અને કેટલીક નદીઓના નામ છુપાયેલા છે તે શોધીને લખવાના છે. તો મિત્રો અહીંયા અલગ અલગ નામો છે છુપાયેલા છે. કૃષ્ણા છે, બરાબર, પર્વતો છે સાતપુડા, પાવાગઢ, પછી ગોદાવરી નદી, બ્રહ્મપુત્રા નદી, સાપુતારા પર્વત, બરાબર, કાળો ડુંગર છે, નીલગિરી ડુંગર છે, સહ્યાદ્રી ડુંગરમાળા છે, તાપી નદી, યમુના નદી, સરસ્વતી નદી, ઝેલમ નદી, નર્મદા નદી, અરવલ્લી ડુંગરમાળા છે, સિંધુ નદી છે, ચોટીલા પર્વત છે અને ગંગા એ મિત્રો નદી છે. તેવી રીતે મિત્રો અહીંયા લખેલા છે પર્વતો અને નદીઓનું વર્ણન છે, બરાબર. તો પર્વતો જોઈએ તો સાપુતારા, અરવલ્લી, સાતપુડા, પાવાગઢ, નીલગિરી, કાળો ડુંગર, ચોટીલા અને સહ્યાદ્રી. જ્યારે નદીઓમાં કૃષ્ણા, તાપી, બ્રહ્મપુત્રા, યમુના, ગોદાવરી, નર્મદા, સિંધુ, ઝેલમ અને સરસ્વતી જેવી નદીઓ છે અને ગોમતી. તો વિદ્યાર્થી મિત્રો, આ વાત કરીએ આપણે તમારા પાઠનો સંપૂર્ણ સ્વાધ્યાયન પોથીના પાઠનું સોલ્યુશન, બરાબર. આગળ પણ મિત્રો છે એની પણ વાત કરીએ. એક નકશો છે, નકશો કેવી રીતે પૂરવાનો છે. તો મિત્રો પ્રશ્ન 8માં નીચે આપેલા વિગતોને ભારતના રેખાંકિત નકશામાં યોગ્ય સ્થાને દર્શાવવાનો છે. તો અહીંયા અલગ અલગ જે મિત્રો 10 છે એને આપણે રેખાંકિત નકશામાં આ રીતે દર્શાવી શકાય. તમારે પણ આ વસ્તુ છે અહીંયા લખવાની છે. તો મિત્રો ખાસ આ રીતે લખી દેજો. પ્રશ્ન 9 માગ્યા મુજબ નીચેની આપેલી પ્રવૃત્તિ કરવાની છે, જેમાં જંગલોના વિનાશ થવાથી થતી અસરો વિશે વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરો, એ તમારા વર્ગમાં આયોજન કરવાનું છે. તમને ગમતી બે ઔષધીય વનસ્પતિનું ચિત્ર ચોંટાડી તેનું નામ અને ઉપયોગ લખો, તે પણ મિત્રો આવી રીતે લખી શકો છો. જેમ કે તુલસી અને લીમડો, તો એના વિશે પણ મિત્રો તમે ચિત્ર ચોંટાડીને એના વિશે આ રીતે લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારા પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાયન પોથીના પાઠનું સોલ્યુશન. અમે આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.